इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे
અખિલ ભારતીય વહીવંચા બારોટ સમાજના ચોપડે શ્રીરામ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સુવર્ણ અક્ષરે નોંધ કરવામાં આવી. આજરોજ રાજકોટ જિલ્લાના રત્નપર મુકામે બારોટ સમાજની વાડીએ 500થી વધારે અખિલ ભારતીય વહીવંચા બારોટ સમાજ એકત્રિત થઈ શ્રી રામલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને આહિરાનીઓ દ્વારા રચાયેલ મહારાસનો 500થી વધુ બારોટોના વહીની અંદર સુવર્ણ અક્ષરે ટંકારવામાં આવેલ હતું. આ કાર્યક્રમ શ્રી યુવા બારોટ સોશિયલ ગ્રુપના પ્રમુખ શ્રી કનકભાઈ પારકરા તેમજ અખિલ ભારતીય વહીવંચા બારોટ સમાજ યુવા ગ્રુપે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને દીપાવ્યો હતો. શરૂઆતમાં સમસ્ત બારોટોના ચોપડા ઓનું પૂજન કરવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાનોને ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને દીપાવવા mayor Shri Nayanaben Pedhadiya, deputy mayor Shri Narendrasinh Jadeja, Akhil Bharat Hindu Mahasabha પ્રદેશના સહ સંગઠન મંત્રી શ્રી સંજયરાજ બારોટ, જૂનાગઢ જૂના અખાડાના મહંત શ્રી 108 કૈલાસગીરી મહારાજ ની ઉપસ્થિતિમાં સમસ્ત બારોટોના ચોપડા વધાવવામાં આવ્યા હતા. આજ સુધી બારોટજીના યજમાનોએ ચોપડા વધાવ્યા છે. આજરોજ પહેલીવાર બારોટજીના ચોપડા બારોટાણીઓએ વધાવ્યા. બારોટ માતા બહેનો દ્વારા ચોપડાની આરતી કરી, ચંદન તિલક કરી, ફૂલ અને ચોખાથી વધાવવામાં આવ્યા. અખિલ ભારતીય વહીવંચા બારોટ સમાજ ના 18 વર્ણના બારોટજીના ચોપડે શ્રીરામ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ દ્વારકાધીશના મંદિરે દ્વારકા ખાતે યોજાયેલ આહિરાણીઓ માતા બહેનો દ્વારા જે ભવ્ય રાસ યોજાયો હતો તેમનું 18 વર્ણના બારોટના ચોપડે સુવર્ણ અક્ષરે નોંધ કરવામાં આવી હતી. તદુપરાંત પધારેલા તમામ બારોટજીઓને ફૂલહાર પહેરાવી સ્વાગત કરી ચોપડો વધાવી દક્ષિણા પણ આપવામાં આવી હતી. માનનીય છે કે પેઢી પર્યંત આદિકાળથી ચાલતી આવતી પરંપરા મુજબ પેઢી પુરાણ એટલે કે બારોટજીના ચોપડે આજનો પ્રસંગ અને મહારાસ પ્રસંગને સુવર્ણ અક્ષરે બારોટજીના ચોપડે નોંધાવીને આવનાર પેઢી માટે આજનો પ્રસંગ કાયમી માટે યાદ રહી જાય તે માટે સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમેરામેન હિતાર્થ બારોટ, રિપોર્ટર વિમલ બારોટ, રત્નપર.